અમદાવાદમાં ફરી એકવાર ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ દાસ ખમણની દુકાનમાં એક ગ્રાહકે આજે ખમણ અને સેવ ખમણી સહિત વિવિધ વસ્તુઓ લીધી હતી, જે બાદ ઘરે જઈને નાસ્તો કરવા માટે ચટણી નીકાળી હતી ત્યારે તેમાંથી જીવાત નીકળી હતી, જેને પગલે ગ્રાહકે દુકાનદાર અને કોર્પોરેશનના ફૂડ વિભાગમાં ફરિયાદ કરી હતી. આ મામલે દુકાન માલિકે આવી ભૂલ ફરી નહીં થાય તેવી માફી માંગી હતી. ત્યારે બેદરકારી રાખીને લોકોના સ્વાસ્થ્ય સાથે ક્યાર સુધી આવા ચેડાઓ કરવામાં આવશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એસજી હાઈવે પરથી નવ કિલો ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો હતો, જેમાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે એક યુવક તેના ટુ વ્હીલરમાં ગાંજાનો જથ્થો લઈને એસજી હાઈવે ગોતા બ્રિજ તરફથી વૈષ્ણોદેવી તરફ જવાનો છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી રામ યાદવ નામના આરોપીને ઝડપી લઈ ટુ વ્હીલરની ડેકીમાંથી નવ કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. જ્યારે આરોપીની પૂછપરછમાં તે જથ્થો નેપાળના મિત્ર પાસેથી લાવી વૈષ્ણોદેવી ખાતેના યુવકને આપવા જઈ રહ્યો હોવાનું કબૂલ્યું હતું. અમદાવાદમાં ફરી એકવાર ઢોરપકડ પાર્ટી પર હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં શાહીબાગમાં રોડ પર રખડતી ગાયો પકડવા કોર્પોરેશન અને પોલીસ કર્મચારીઓ ગયા હતા, ત્યારે સ્થાનિક લોકોએ ગાયો અમારી છે, તમને નહીં લઈ જવા દઈએ તેમ કહીને લાકડીઓ વડે ઢોર પકડ પાર્ટી પર હુમલો કર્યો હતો, જેમાં કોર્પોરેશન અને પોલીસના ચાર કર્મીઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે, જ્યારે શાહીબાગ પોલીસે છ લોકો સામે રાયોટિંગ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.